તો પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે સોમનાથમાં શીશ ઝુકાવ્યું. નીતિન પટેલે સહપરિવાર ભગવાન સોમનાથના દર્શન કર્યા, દેશની એકતા અને સલામતી માટે પ્રાર્થના કરી. ઉપરાંત કોંગ્રેસની જે ન્યાય યાત્રા નીકળી છે તેના પર નીતિન પટેલે પ્રહાર કર્યા. કોંગ્રેસે અસ્તિત્વ ટકાવી રાખવા ન્યાય યાત્રાનો સહારો લીધો છે તેવું જણાવ્યું. સાથે જ કહ્યું કે રાજકીય હયાતી બતાવવા ન્યાય યાત્રાનો સહારો લીધો છે. રાજ્ય સરકાર તમામને ન્યાય આપે જ છે. દોષિતોને વધુમાં વધુ સજા આપવા સરકાર કટિબદ્ધ છે તેવું પણ નિવેદન આપ્યું.
બીજા સોમવારનો પવિત્ર દિવસ છે અને દર વર્ષે પરંપરા પ્રમાણે હું મારા પરિવાર સાથે અહીંયા ભગવાન સોમનાથના દર્શન કરવા માટે આવ્યો છું. ન્યાય યાત્રા એ ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે, પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે. શિક્ષણ મંત્રીશ્રીના એ પ્રમાણે સરકારે આના અંગે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને દરેક ડીઓને, દરેક જિલ્લામાં બધાને સૂચના આપી છે કે દરેક શાળાની અંદર શિક્ષકોની નિયમિત હાજરી પુરાય અને જે ખોટી હાજરી પૂરી છે એમની સામે પણ સરકાર પગલાં લેવાની છે.